Sardar Patel educational institute સંચાલિત Shri Gagajibhai G. Sutariya Prathamik Shala માં હું મેહુલ ગોસ્વામી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠ, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ બે, આપણી આસપાસ શું, તેની અંદર આપણે જોઈએ રિવિઝન વિડિયો. આ રિવિઝન વિડીયોની અંદર સૌથી પહેલાં આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો કે એક બે વાક્યોની અંદર સવાલ જવાબ. તેમાં પહેલો સવાલ છે, મેગ્મા એટલે શું? મેગ્મા એટલે શું? તેમનો જવાબ છે, પૃથ્વીના પેટાળમાં વધારે ગરમીને લીધે અંદરના ખડકો પીગળી જઈને પ્રવાહી સ્વરૂપમાં ફેરવાઈ જાય છે. આ પીગળેલા રસને મેગ્મા એટલે કે ભૂરસ કહે છે. પછીનો સવાલ છે વિદ્યાર્થી મિત્રો, મૃદાવરણ આપણને કઈ રીતે ઉપયોગી છે? મૃદાવરણ આપણને કઈ રીતે ઉપયોગી છે? તેમનો જવાબ છે, મૃદાવરણ આપણને આપણું ઘર બાંધવા માટે, પીવાના પાણી કે ખેતી માટે, ઉદ્યોગ માટે, ધંધા માટે ઉપયોગી છે. ત્યાર પછીનો સવાલ છે વિદ્યાર્થી મિત્રો, પૃથ્વી પર ક્યાં ક્યાં મહાસાગરો આવેલા છે? પૃથ્વી પર ક્યાં ક્યાં મહાસાગરો આવેલા છે? તેમનો જવાબ છે, પૃથ્વી પર આવેલા મહાસાગરો પેસિફિક મહાસાગર, એટલાન્ટિક મહાસાગર, હિન્દ મહાસાગર અને આર્કટિક મહાસાગર. ત્યાર પછીનો સવાલ છે વિદ્યાર્થી મિત્રો, પૃથ્વી પરની જીવસૃષ્ટિમાં કોનો સમાવેશ થાય છે? તેમનો જવાબ છે, પૃથ્વી પરની જીવસૃષ્ટિમાં વનસ્પતિ, પ્રાણીઓ, જીવજંતુઓ અને માનવોનો સમાવેશ થાય છે. ત્યાર પછી છે, વાતાવરણમાં શેનો સમાવેશ થાય છે? એમનો જવાબ છે, વાતાવરણમાં વિવિધ વાયુઓ, પાણીની વરાળ, ધૂળના રજકણો, ઉલ્કાઓ, ક્ષારકણો અને સૂક્ષ્મ જંતુઓનો સમાવેશ થાય છે. ત્યાર પછીનો સવાલ છે, પૃથ્વી પર મુખ્ય આવરણો ક્યાં ક્યાં છે? તેમનો જવાબ છે, પૃથ્વી પર ચાર આવરણો છે: જલાવરણ, મૃદાવરણ, વાતાવરણ અને જીવાવરણ. ત્યાર પછીનો સવાલ છે વિદ્યાર્થી મિત્રો, મૃદાવરણ પર ક્યાં ક્યાં ભૂમિ સ્વરૂપો વિકસ્યા છે? તેમનો જવાબ છે, મૃદાવરણ પર પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો અને ખીણો જેવા ભૂમિ સ્વરૂપો વિકસ્યા છે. ત્યાર પછીનો સવાલ છે, ઘનીભવન કોને કહે છે? તેમનો જવાબ છે, હવામાં રહેલા ભેજની ઠરવાની ક્રિયાને ઘનીભવન કહે છે. ત્યાર પછીનો સવાલ છે વિદ્યાર્થી મિત્રો, જીવાવરણને કેટલા વિભાગમાં વહેંચવામાં આવે છે? ક્યાં ક્યાં? મોસ્ટ આઈએમપી સવાલનો જવાબ છે. તેમનો જવાબ છે, જીવાવરણને બે વિભાગમાં વહેંચવામાં આવે છે, પહેલું અજૈવિક અને બીજું જૈવિક.
ત્યાર પછી જોઈએ ટૂંકમાં ઉત્તર, થોડા બે માર્કની અંદર કે ત્રણ માર્કની આવી શકે તેવા સવાલો. તેમાં પહેલો સવાલ છે, મૃદાવરણની ઉપયોગિતા જણાવો. તેમનો જવાબ છે, મૃદાવરણની ઉપયોગિતા પહેલું, તે માનવીને આશ્રય સ્થાન પૂરું પાડે છે તથા ઘરની સામગ્રી આપે છે. બીજું, માનવીની આર્થિક પ્રવૃત્તિઓ માટે અનુકૂળતા પૂરી પાડે છે. ખેતી અને ઉદ્યોગોનો વિકાસ મૃદાવરણમાં જ શક્ય બને છે. ત્રીજું, તે ઉદ્યોગો માટે જરૂરી ખનિજો પૂરી પાડે છે. ત્યાર પછીનો સવાલ છે, વાતાવરણને પ્રદૂષિત કરતી પ્રવૃત્તિઓથી કઈ અસર થઈ છે? વાતાવરણને પ્રદૂષિત કરતી પ્રવૃત્તિઓથી કઈ અસર થઈ છે? તેમનો જવાબ છે, વાતાવરણને પ્રદૂષિત કરતી પ્રવૃત્તિઓના લીધે કાર્બન ડાયોક્સાઇડ અને કાર્બન મોનોક્સાઇડ વાયુઓનું પ્રમાણ વધ્યું છે. તેના લીધે તાપમાનમાં ઉત્તરોત્તર વધારો થતો રહ્યો છે અને ક્લાઇમેટ ચેન્જની સમસ્યા ઊભી થઈ છે. વાતાવરણમાં વિક્ષેપ થતાં ગ્લોબલ વોર્મિંગ જેવા ખતરાનો સામનો કરવો પડે છે. ત્યાર પછીનો સવાલ છે, માનવીની કઈ કઈ પ્રવૃત્તિઓ મૃદાવરણને નુકસાન પહોંચાડે છે? તેમનો જવાબ છે, ખનિજો મેળવવા કરવામાં આવતું ખોદકામ, અણુ પરીક્ષણો, ખનિજ તેલ મેળવવા કરવામાં આવતું ક્ષારકામ, પીવાનું પાણી મેળવવા માટે કરવામાં આવતું પાતાળ કૂવા, લાકડું મેળવવા જંગલોના વૃક્ષોનું છેદન જેવી માનવીની પ્રવૃત્તિઓ મૃદાવરણને નુકસાન પહોંચાડે છે. ત્યાર પછી છે ટૂંકનોંધ લખો વાતાવરણ. એમાં એમની પેલી વ્યાખ્યા છે, પૃથ્વીની ચારે બાજુ વીંટળાઈને આવેલા હવાના આવરણને વાતાવરણ કહેવામાં આવે છે. પૃથ્વીની ચારે બાજુ વીંટળાઈને આવેલા હવાના આવરણને વાતાવરણ કહેવામાં આવે છે. વિસ્તાર અને બંધારણ, તો કે તેમાં પહેલો મુદ્દો છે, પૃથ્વીની સપાટીથી આશરે સોળસો કિમીની ઊંચાઈ સુધી વાતાવરણ વિસ્તરેલું છે. વાતાવરણ રંગહીન, વાસરહિત અને સ્વાદરહિત છે. વાતાવરણમાં વિવિધ વાયુઓ, પાણીની વરાળ, ધૂળના રજકણો, ઉલ્કાઓ, ક્ષારકણો તેમજ સૂક્ષ્મ જંતુઓ ભળેલા છે. વાતાવરણમાં નાઇટ્રોજન અઠ્યોતેર પોઈન્ટ જીરો ત્રણ ટકા, ઓક્સિજન વીસ પોઈન્ટ નવ્વાણું ટકા, આર્ગોન જીરો પોઈન્ટ ચોરાણું ટકા, carbon dioxide zero point zero ત્રણ ટકા તેમજ હાઇડ્રોજન, ઓઝોન, હિલિયમ અને અન્ય વાયુઓ અને પાણીની વરાળ છે. પૃથ્વીની સપાટી ઉપરથી જેમ ઊંચે જઈએ તેમ આ વાયુઓનું પ્રમાણ ઘટતું જાય છે. કાર્બન ડાયોક્સાઇડ વાયુ ભારે હોવાથી હવાના નીચલા થરમાં વધારે પ્રમાણમાં છે. હવામાં રહેલો ઓઝોન વાયુ સૂર્યના જલદ પારજાંબલી કિરણોનું શોષણ કરી પૃથ્વીને પ્રચંડ ગરમીથી બચાવે છે. વાતાવરણમાં રજકણો હોવાથી સૂર્યાસ્ત થતાં એકાએક અંધારું કે સૂર્યોદય થતાં એકાએક અજવાળું થતું નથી.
ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો જોઈએ વાતાવરણની ઉપયોગિતા. તેમાં પેલો મુદ્દો છે, ઓક્સિજન અને નાઇટ્રોજન વાયુઓ પૃથ્વી પરની જીવસૃષ્ટિને જીવંત રાખે છે. બીજો મુદ્દો છે, ઓક્સિજન વિના માનવ જીવન કે પ્રાણી જીવન અશક્ય છે. નાઇટ્રોજન ઓક્સિજનના જલદપણાને મંદ કરે છે. ત્રીજો મુદ્દો છે, માનવીના ખોરાક, પોશાક, રહેઠાણ, રૂપરંગ, આર્થિક પ્રવૃત્તિ વગેરે પર વાતાવરણની અસર હોય છે. ચોથો મુદ્દો છે, વાતાવરણના માધ્યમને લીધે જ આપણે અવાજ સાંભળી શકીએ છીએ. છેલ્લો મુદ્દો છે, વાતાવરણના ઘર્ષણથી ઉલ્કા જેવા અવકાશી પદાર્થો સળગી ઉઠી નાશ પામે છે. આમ વાતાવરણ પૃથ્વી માટે કુદરતી ઢાલનું કામ કરે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો છે પરીક્ષાની અંદર પણ આવશે, કારણો આપો. તેમાં પહેલું કારણ છે, પૃથ્વી પર સૂર્યાસ્ત થતાં એકાએક અંધારું થતું નથી કે સૂર્યોદય થતાં એકાએક અંજવાળું થતું નથી, કારણ આપી સમજાવો. તેમનો જવાબ છે, વાતાવરણમાં રહેલા રજકણો દ્વારા પ્રકાશના કિરણો પરાવર્તન પામી પૃથ્વીની સપાટી પર પાછા ફરે છે, જેથી આપણને સૂર્યપ્રકાશ મળે છે. આ રજકણોને લીધે જ પૃથ્વી પર સૂર્યાસ્ત થતાં એકાએક અંધારું થતું નથી કે સૂર્યોદય થતાં એકાએક અંજવાળું થતું નથી. બીજું કારણ છે, ઓઝોન વાયુ પૃથ્વીનું રક્ષણ કરતો વાયુ છે, કારણ આપી સમજાવો. તેમનો જવાબ છે, ઓઝોન વાયુ સૂર્યના પારજાંબલી કિરણોનું શોષણ કરી પૃથ્વીને સૂર્યની પ્રચંડ ગરમીથી બચાવે છે. આ વાયુ સૂર્યના કિરણો સામે પૃથ્વીની આસપાસ ધાબળાની જેમ વીંટળાઈ વળે છે. આથી ઓઝોન વાયુ પૃથ્વીનું રક્ષણ કરતો વાયુ છે. ત્યાર પછી છે, વાતાવરણ ન હોત તો આપણે અવાજ સાંભળી શકત નહીં. વાતાવરણ ન હોત તો આપણે અવાજ સાંભળી શકે નહીં, કારણ આપી સમજાવો. તેમનો જવાબ છે, ધ્વનિના એટલે કે અવાજના પ્રસારણ માટે માધ્યમ હોવું જરૂરી છે. ધ્વનિના પ્રસારણ માટે માધ્યમ હોવું જરૂરી છે. વાતાવરણમાં રહેલા સૂક્ષ્મ કણો ધ્વનિના પ્રસારણનું માધ્યમ બને છે. શૂન્યાવકાશમાં વાતચીત થઈ શકતી નથી, એટલે વાતાવરણના લીધે આપણે અવાજ સાંભળી શકીએ છીએ. રેડિયો અને ટીવીના પ્રસારણો થઈ શકે છે. દૂરના અવાજ સેકન્ડોમાં આપણા સુધી પહોંચે છે. તેથી કહી શકાય કે વાતાવરણ ન હોત તો આપણે અવાજ સાંભળી શકીએ નહીં. ત્યાર પછીનું કારણ છે, પૃથ્વીનો પોપડો ફાટી જતો નથી, કારણ આપી સમજાવો. એમનો ઉત્તર છે, પૃથ્વીની રચના ગરમ વાયુગોળામાંથી થઈ છે. તેના પેટાળમાં હજુ ધગધગતો લાવા રહેલો છે. તે ઉપરની તરફ બહાર આવવા દબાણ કરે છે. પૃથ્વીના ઘનતત્વોનું મૃદાવરણ નીચે તરફ દબાણ કરે છે. અંદરના દબાણ કરતાં પૃથ્વીના ઉપરના પોપડાનું દબાણ વધારે હોય છે. તેથી નીચેનો લાવા પોપડાને તોડી બહાર આવતો નથી, માટે પૃથ્વીનો પોપડો ફાટી જતો નથી.
ત્યાર પછી છે કદાચ મુદ્દાસર કે સવિસ્તારની અંદર વિદ્યાર્થી મિત્રો આ પ્રશ્ન પૂછી શકાય અને ઘણીવાર જે છે પરીક્ષામાં પૂછાઈ પણ ગયો છે, માટે ખાસ જે છે આ પ્રશ્ન પાકો કરવો. પૃથ્વી પરના આવરણનો પરસ્પર શું સંબંધ છે, કઈ રીતે? પૃથ્વી પરના આવરણોનો પરસ્પર શું સંબંધ છે, કઈ રીતે? તેમનો જવાબ છે. અને આ જવાબ વિદ્યાર્થી મિત્રો તમારે પરીક્ષામાં મુદ્દાસર એટલે કે મુદ્દા પાડીને લખવાનો છે. હવે એમનો જવાબ આપણે જોઈએ. પૃથ્વી પરના બધા આવરણો એ પર્યાવરણના વિભાગો છે. પર્યાવરણના મુખ્ય બે વિભાગો છે, જૈવિક અને અજૈવિક. જૈવિક વિભાગમાં માનવીઓ, વનસ્પતિઓ, પ્રાણીઓ અને જીવજંતુઓનો સમાવેશ થાય છે. તેને આપણે જીવાવરણ કહીએ છીએ. અજૈવિક વિભાગમાં મૃદાવરણ, વાતાવરણ અને જલાવરણનો સમાવેશ થાય છે. અંતે આ બધા આવરણો પર્યાવરણના જ ભાગો છે. પૃથ્વી પરનું મોટાભાગનું માનવ જીવન, પ્રાણી જીવન અને વનસ્પતિ જીવન મૃદાવરણ પર જ વિકસેલું અને વિસ્તરેલું છે. જલાવરણ પીવા માટે મીઠું પાણી પૂરું પાડે છે. વાતાવરણમાં રહેલો ઓક્સિજન વાયુ સમગ્ર જીવસૃષ્ટિ માટે અનિવાર્ય છે. આમ પૃથ્વી પરના આવરણો પરસ્પર સંબંધ ધરાવે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો રિવિઝન વિડિયો પૂર્ણ થાય છે, માટે વારંવાર આ વિડીયોનું પુનરાવર્તન કરવું. જય હિન્દ, જય ભારત.